નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, District Urban Health Unit Surat ખાતે અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો જિલ્લા પંચાયત કચેરી સુરતની આરોગ્ય શાખા ખાતે આવેલ District Urban Health Unit Surat અંતર્ગત કાર્યરત અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે નીચે જણાવેલ જગ્યાઓ રાષ્ટ્રીય અર્બન આરોગ્ય મિશન એનયુએચએમ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત ભરવાના લાયકાતના ધોરણે ભરવાની હોય. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ જગ્યાઓ માટેની જરૂરી વિગતો આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, H T T P slash Arogya Sathi dot Gujarat Gujarat dot government dot in પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકશો. શૈક્ષણિક લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસથી સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં આરોગ્ય સાથી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જગ્યાઓ વિશેની માહિતી મેળવી મિત્રો, તો સ્ટાફ નર્સ માટેની જગ્યા છે એક જગ્યા, જેમાં એનયુએચએમ અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તરસાડી માટે, જેમાં માસિક ફિક્સ વેતન વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ તેમજ ઉમેદવારે ભારતીય નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ તેમજ જીએસસી જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. અ, તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન તેમજ રિન્યુઅલ કરાવેલું હોવું જોઈએ. બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતું પ્રમાણપત્ર તેમજ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની છે. Female health worker A N M N U H M urban પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તરસાડી માટેની ચાર જગ્યા માટેની જાહેરાત છે, જેમાં માસિક ફિક્સ વેતન પંદર હજાર રૂપિયા મળવાપાત્ર થશે. જેમાં ધોરણ બાર પાસ થયેલા હોય તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી એએનએમનો કોર્સ કરેલા હોય તેમજ ગુરસાંગ અ, ગુજરાત અ, જે નર્સિંગ કાઉન્સિલ રજિસ્ટ્રેશન થયેલા હોય તેવા ઉમેદવારો માટે આ જગ્યા છે. મિત્રો, આ જગ્યા માત્ર ફિમેલ કેન્ડિડેટ માટે જ છે તેમજ કોમ્પ્યુટરનું બેઝિક પ્રમાણપત્ર જરૂરી છે. વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની છે. મિત્રો, નિમણૂક આપવા અંગેની સંપૂર્ણ સત્તા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત કચેરી, આરોગ્ય સુરતની રહેશે. ભરતી અંગેના નિયમોની વાત કરીએ, શરતોની, તો આ જગ્યા છે મિત્રો તે અગિયાર માસના કરાર આધારિત છે તેમજ અગિયાર માસના કરાર અ, પૂર્ણ થઈ આપોઆપ અંત આવશે તેમજ પરફોર્મન્સના આધારે રિન્યૂ કરવામાં આવશે. કાયમી માટેનો હક દાવો કરી શકાશે નહીં. ફક્ત ઓનલાઈન અરજી મિત્રો આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કરવાની રહેશે. તમે જોઈ શકો છો, આરોગ્ય આરોગ્ય સાથી ઓનલાઈન પોર્ટલમાં પ્રવેશ પર જઈ અને કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવી, ત્યારબાદ કરંટ ઓપનિંગમાં જઈ અને લોગિન કરી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ અ, તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની સુવાચ્ય સ્કેન કોપી છે તે તમારે ફરજિયાત અપલોડ કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સુરત ખાતે આ જે નેશનલ અર્બન હેલ્થ યુનિટ છે, ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ યુનિટ, તેના અંતર્ગત અ, આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તો મિત્રો, વાત કરશું સરકારી હોસ્પિટલ હાલોલ, જિલ્લો પંચમહાલ અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. અગિયાર માસના કરાર આધારિત આ ભરતી જાહેરાત છે મિત્રો. નેશનલ હેલ્થ મિશન એનએચએમ અંતર્ગત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હાલોલ, જિલ્લા પંચ અ, પંચમહાલ અ, માં એસએનસીયુ ખાતે સ્ટાફ નર્સ વર્ગ ત્રણની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તેમજ ડીઈઓ એટલે કે ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની જગ્યાઓ છે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસથી ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અહીંયા અરજી અ, મંગાવવામાં આવે છે મિત્રો. વિગતવાર લાયકાતની વાત કરીએ મિત્રો, તો સ્ટાફ નર્સ એ એસએનસીયુ માટે છ જગ્યાઓ છે, જેમાં માસિક ફી વેતન તમને વીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. જગ્યા નોકરી માટેનું ખાલી જગ્યાનું સ્થળની વાત કરીએ મિત્રો, તો સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હાલોલ, અ, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ અંતર્ગત રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો જીએન એમ બીએસસી નર્સિંગ કરેલો હોવો જોઈએ અથવા તો જીએનએમ કરેલો હોવો જોઈએ, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય નર્સિંગ કોર્સ અહીંયા કરેલો હોવો જોઈએ. પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા છે. તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની એક જગ્યા છે મિત્રો. પંદર હજાર માસિક વેતન તમને મળવાપાત્ર થશે. જેમાં ગ્રા- લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ, સરકાર માન્ય computer course, M S Office, Gujarati typing. વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. ઓનલાઈન ફોર્મ અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવી છે. ફક્ત ઓનલાઈન અરજી અહીંયા સ્વીકારવામાં આવશે મિત્રો. Register post, A D, speed post, courier કે સાદી ટપાલ દ્વારા મળે મળેલ અરજીઓ છે તે માન્ય રહેશે નહીં. સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. તેમજ દરેક ઉમેદવારે ઈમેલ આઈડી ફરજિયાત આપવાનું રહેશે. અધૂરી વિગતોવાળી અરજીઓ છે તે મિત્રો અમાન્ય રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. તેમજ વયમર્યાદા જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે, એટલે કે તમામ ઉમેદવારના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. નિમણૂકને લગતી આખરી નિર્ણય છે મિત્રો, તે અધિક્ષક શ્રી, સરકારી હોસ્પિટલ હાલોલ અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે હાલોલ ખાતે આવેલી આ જે સરકારી હોસ્પિટલ છે, જેમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સ્ટાફ નર્સ માટેની છ જગ્યાઓ તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. છેલ્લી તારીખ મિત્રો ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ છે, ધ્યાનમાં રાખવા. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Staff nurse vacant post for special new born care unit, જે એટ જનરલ હોસ્પિટલ માણસા ખાતે, જેમાં અહીંયા સ્ટાફ નર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. Last date for online application માટેની જે છેલ્લી તારીખ છે મિત્રો, એક ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. લાયકાતની વાત કરીએ તો એસએનસીયુ સ્ટાફ નર્સ માટેની જગ્યા માટે બીએસસી જીએનએમ નર્સિંગ કરેલો હોવો જોઈએ, જીએનસી રજિસ્ટ્રેશન તેમજ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એનઆઈસીયુ તેમજ એસએનસીયુમાં પાંત્રીસ વર્ષની અપર એજ લિમિટ છે. ફિક્સ સેલેરી વીસ હજાર મળવાપાત્ર થશે. તેમજ ત્રણ જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે.
જોબ રિસ્પોન્સિબિલિટીની વાત કરવામાં આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ જે માહિતી આપવામાં આવી છે. Care of newborn admitted in the special newborn born care unit તેમજ maintenance of stock and ensure availability of essential commodities in S N C U તેમજ વિગતવાર અહીંયા માહિતી આપવામાં આવી છે મિત્રો, જે જોબ અંગેની જવાબદારી માટેની. Candidate selection will be on merit base for above staff nurse post. Last decision for selection is base on recruitment committee. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જગ્યા વિશેની માહિતી આપવામાં આવી છે કે eligible candidate has to bring original document on the day of document verification. If any verification variation in document verification found, then the application will be considered uh, or rejected as rejected. તેમજ candidates have to fill the said form properly. Incomplete form and incomplete documents will not be accepted. તમે જોઈ શકો છો મિત્રો, all the required document to be attached on online જે ફોર્મ છે તેમાં અપલોડ કરવાના રહેશે મિત્રો. તેમજ સેલ્ફ અટેસ્ટન અટેસ્ટેશન એટલે કે સ્વપ્રમાણિત કરવાના રહેશે તમામ ડોક્યુમેન્ટ. કેન્ડિડેટ છે મિત્રો, તે સ્ટાફ નર્સ જે કોર્સ કરેલો છે તેનું ખાસ તમે જોઈ શકો છો, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અંતર્ગત તમારું રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ તેમજ રિન્યુએબલ રિન્યુઅલ કરેલું હોવું જોઈએ. Selected candidate will be contact via phone, એટલે કે તમે જે સિલેક્શન તમારું થશે મિત્રો, તો તમને કોલ દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે આરોગ્ય સાથીની વેબસાઇટ છે તેના પર તમારે ખાસ આની જે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે, જે સ્ટાફ નર્સ માટેની જગ્યા છે તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ડેટા એન્ટ્રી ઓપરેટર અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, data entry operator vacant post for special new born care unit at General Hospital Mansa અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે મિત્રો, આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ પર. છેલ્લી તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ છે મિત્રો. ડેટા ઓપરેટરની ઓપરેટર માટેની લાયકાતની વાત કરીએ મિત્રો, તો candidate should have graduate, post graduate degree in any discipline with C C C certificate તેમજ માસ્ટર ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન કરેલા હોવા જોઈએ. ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ અપર એજ લિમિટ છે તે રૂલ્સ પ્રમાણે છે મિત્રો ગવર્મેન્ટના. ફિક્સ પગાર પંદર હજાર રૂપિયા મળવાપાત્ર થશે. એક જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત છે. જોબ રિસ્પોન્સિબિલિટીની અહીંયા માહિતી આપવામાં આવી છે. To work in S N C U department through S N C U software તેમજ any other computer related work assistant by concern officer. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા candidate selection will be merit base for above D O post. Last decision for selection is base on the recruitment committee. તેમજ selected candidate will be contact via phone, એટલે કે ફોન દ્વારા તમને જાણ કરવામાં આવશે મિત્રો. ઓનલાઈન એપ્લિકેશન તમારે આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર પ્રવેશ મેનુ પર જઈ અને તમે ત્યાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે કરંટ ઓપનિંગમાં જઈ અને વેકેન્ટ પોઝિશન પર તમારે જે જિલ્લામાં ભરવું હોય તે પ્રમાણે તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. વિગતવાર જગ્યા વિશે સંપૂર્ણ માહિતી પણ તમને જે ઓફિશિયલ વેબસાઇટ છે આરોગ્ય સાથીની તેના પરથી તમને મળી રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.